નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ઉનાવા એક હજાર એકથી સત્તરસો ને એક, મોરબી અગિયારસો પચાસથી પંદરસો ને પચીસ, રાજકોટ બારસો દસથી પંદરસો ને નેવું, વિસનગર એક હજારથી પંદરસો ને પચીસ, વિરમગામ એક હજાર એંસીથી તેરસો ને પચીસ, પાટડી તેરસો પાસઠથી ચૌદસો ને અગિયાર, જામજોધપુર અગિયારસો એકાવનથી ચૌદસો ને એક્યાસી, ધારી બારસોથી ચૌદસો ને એકાવન, હળવદ એક હજારથી પંદરસો ને પંચોતેર, બોટાદ અગિયારસોથી સોળસો, રાપર બારસો એકતાલીસથી બારસો ને એકતાલીસ, ધ્રાંગધ્રા નવસો એક્યાસીથી ચૌદસો ને પાંત્રીસ, જસદણ અગિયારસોથી પંદરસો ને એંસી, કુકરવાડા બારસો એકાવનથી સત્તરસો ને એકસઠ, ગોછારિયા તેરસો એકવીસથી સત્તરસો ને એક, અમરેલી સાતસો ચાલીસથી પંદરસો ને વીસ, જેતપુર સાતસો સોળથી પંદરસો ને છ્યાસી, બાબરા બારસો પાસઠથી ચૌદસો ને પંચાણું, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો ને નેવું, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો, જામનગર ત્રણસોથી ચૌદસો ને પિસ્તાલીસ, ભાવનગર એક હજાર એકથી ચૌદસો ને અઢાર, અંજાર તેરસો આડત્રીસથી ચૌદસો ને પચાસ, કાલાવડ એક હજારથી ચૌદસો ને પિસ્તાલીસ, ખાંભા એક હજાર તોતેરથી તેરસો ને બાવીસ, મહુવા નવસો વીસથી ચૌદસો ને છવ્વીસ, ગોંડલ અગિયારસો એકાવનથી સોળસો ને સોળ.